નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ જોઈશું આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર ગોલ્ડન બ્રિજ નજીક ફોટોગ્રાફી કરી રહેલ યુવતી નદીમાં તણાતા સ્થાનિક લોકોએ બચાવી લીધી. જો કે યુવતીને બચાવવા જતા સાથે આવેલ યુવાન નદીના પાણીમાં લાપતા બન્યો. ગુજરાતના ભરૂચ જિલ્લાને તન્મય વસાવાએ રાષ્ટ્રીય ફલક પર અપાવ્યું ગૌરવ. નેશનલ આઇસ હોકી ચેમ્પિયનશિપમાં જીત્યા ત્રણ મેડલ્સ. ગ્રામ્ય વિસ્તારની પ્રતિભાએ વિદેશી રમત ગણાતી આઇસ હોકીમાં ડંકો વગાડ્યો. કાશ્મીરના ગુલમર્ગમાં 12મી નેશનલ આઇસ હોકી ચેમ્પિયનશિપમાં બે ગોલ્ડ અને એક સિલ્વર મેડલ મેળવી રાજ્યને અપાવ્યું ગૌરવ. અંકલેશ્વર ખાતે આવેલ ગોલ્ડન બ્રિજ પર શનિવારે એક દુર્ઘટના સર્જાઈ હતી. બ્રિજના છેડે ફોટોગ્રાફી કરતી વખતે યુવતીનો પગ લપસ્યો હતો. યુવતીને બચાવવા જતા સાથે આવેલ યુવક નર્મદા નદીમાં પડી ગયો હતો. અંકલેશ્વરના પુનગામ વિસ્તારના નયન વસાવા અને હિરલ વસાવા ભરૂચના ગોલ્ડન બ્રિજ પર ફરવા માટે આવ્યા હતા. આ દરમિયાન બ્રિજના છેડે ફોટો પડાવવા સમયે હિરલ વસાવાનો પગ લપસ્યો હતો. યુવતીને બચાવવાના પ્રયાસમાં નયન વસાવા નર્મદા નદીમાં ખાબક્યો હતો. સ્થાનિક લોકોની મદદથી યુવતીને તરત જ સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવી હતી, પરંતુ યુવક નદીના પ્રવાહમાં વહેતો ગયો હતો. ઘટનાની જાણ થતાં જ સ્થાનિકો અને ફાયર વિભાગની ટીમ સ્થળ પર પહોંચી હતી અને યુવકની શોધખોળ શરૂ કરવામાં આવી છે. ફાયર વિભાગ દ્વારા નર્મદા નદીમાં બોટ અને તરવૈયાઓની મદદથી સર્ચ ઓપરેશન ચાલુ કરાયેલ છે. જિલ્લાના થવા ગામના આદિવાસી યુવા 20 વર્ષીય રમતવીર તન્મય વસાવાએ ભારતના કાશ્મીર ખાતે માઇનસ ડિગ્રી તાપમાનમાં ગુલમર્ગની બર્ફીલી આઈસ રિંક પર રમાયેલ 12th national ice hockey ચેમ્પિયનશિપમાં તન્મયે પોતાની ક્ષમતાનું શ્રેષ્ઠ પ્રદર્શન કરી ગુજરાતને ફાળે ત્રણ મેડલ્સ અપાવ્યા છે. કાશ્મીરના બર્ફીલા મેદાનોમાં યોજાયેલી 12મી નેશનલ આઇસ હોકી ચેમ્પિયનશિપમાં ભરૂચ જિલ્લાના તાલુકાના થવા ગામના યુવા ખેલાડી તન્મય વસાવાએ ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી ગુજરાત અને ભરૂચ જિલ્લાનું નામ રાષ્ટ્રીય ફલક પર રોશન કર્યું છે. ગત સપ્તાહમાં 23થી 25 જાન્યુઆરી દરમિયાન યોજાયેલ આઈસ રિંક ખાતે પ્રતિષ્ઠિત સ્પર્ધામાં દેશના 15થી વધુ રાજ્યોના ખેલાડીઓએ ભાગ લીધો હતો. અત્યંત કપરી અને પડકારજનક પરિસ્થિતિમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરતા તન્મય વસાવાએ અદ્ભુત રમતનું પ્રદર્શન કર્યું હતું. તેણે પોતાની એકાગ્રતા જાળવી રાખીને team, team target, individual distance તેમજ ગેમ ઇવેન્ટ જેવી ઇવેન્ટમાં બે સુવર્ણ અને એક રજત પદક પોતાના નામે કર્યા હતા. ભરૂચના અંતરિયાળ ગામમાંથી આવીને રાષ્ટ્રીય કક્ષાએ બરફ પર રમાતી રમત આઈસ હોકીમાં મેડલ મેળવવા એ તન્મયની સખત મહેનત અને સમર્પણનું પરિણામ છે. તેની આ સિદ્ધિ બદલ તેના વતન થવા ગામ, ભરૂચ જિલ્લો અને પીપી સવાણી યુનિવર્સિટી પરિવારમાં હર્ષની લાગણી છવાઈ ગઈ છે. અત્રે એક વાત નોંધનીય છે કે તન્મય વસાવા એ જ આઈસ ગર્લથી ઓળખાતી દ્રષ્ટિ વસાવાનો નાનો ભાઈ છે, જેણે ગુજરાત રાજ્યમાં આઈસ હોકી રમતને જાણીતી કરી હતી. આજ આદિવાસી દીકરીએ ટ્રાઇબલ વિસ્તારથી લઈ વર્લ્ડ ચેમ્પિયનશિપ સુધીની સફર કરી દેશની કરોડો દીકરીઓને પ્રેરણા પૂરી પાડીને માઇલસ્ટોન બની હતી. તેણે જમ્મુ કાશ્મીરમાં યોજાયેલી નેશનલ આઈસ હોકી સ્પોર્ટ્સ ચેમ્પિયનશિપમાં સતત ત્રણ વખત ગોલ્ડ મેડલ મેળવી ભરૂચ જિલ્લાના થવા ગામની દ્રષ્ટિ વસાવાએ ગુજરાત અને ભારતને વિશ્વના ફલક પર ગૌરવ અપાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ગુજરાત રાજ્ય વતી મોરબી, સુરત, ભરૂચના ખેલાડીઓએ ભાગ લીધો હતો. ભારતના અન્ય 15 જેટલા રાજ્યોમાંથી ગુજરાત રાજ્યએ સૌથી વધુ 40 મેડલ મેળવી મોખરાનું સ્થાન મેળવ્યું છે.
ભરૂચ ખાતે કબૂતર પાલન અને કબૂતર શોખીનોને પ્રોત્સાહન આપવાના હેતુથી બીજા ઓલ ઇન્ડિયા પિજન શોનું ભવ્ય આયોજન ચાવજ નજીક આવેલ રંગૂન હોલ ખાતે કરવામાં આવ્યું હતું. આ શોમાં ગુજરાત સહિત દેશના વિવિધ રાજ્યોમાંથી આવેલા કબૂતર પાલકો દ્વારા વિવિધ જાતિના કબૂતરો પ્રદર્શિત કરવામાં આવ્યા હતા, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર, કેરળ, પંજાબ, તમિલનાડુ અને તેલંગાણા સહિતના વિવિધ રાજ્યોના કબૂતર પ્રેમીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જેમાં અલગ અલગ 14 બ્રીડના Fantail, Lahore, Jacobin, King, Racing, Homer સહિત 450 જેટલા દુર્લભ અને આકર્ષક જાતિના કબૂતર દર્શાવવામાં આવ્યા હતા. આ શોમાં કબૂતરોની જાતિ, શારીરિક બંધારણ, રંગછટા અને સુંદરતા તેમજ આરોગ્યના માપદંડોના આધારે ઇન્ટરનેશનલ લેવલના અનુભવી નિષ્ણાતો દ્વારા મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રેષ્ઠ કબૂતરોને પુરસ્કારો અને સન્માનપત્રો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે આયોજકો દ્વારા કબૂતર પાલન અંગે જરૂરી માર્ગદર્શન, યોગ્ય આહાર, રસીકરણ, આરોગ્ય સંભાળ અને સંરક્ષણ અંગે માહિતી આપવામાં આવી હતી. સાથે જ યુવા પેઢીમાં પ્રકૃતિ પ્રેમ અને પશુ પક્ષી સંરક્ષણ અંગે જાગૃતિ લાવવાનો સંદેશ પણ આપવામાં આવ્યો હતો. બીજા ઓલ ઇન્ડિયા પિજન શોમાં કબૂતર પ્રેમીઓ, પાલકો તેમજ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આયોજકો દ્વારા ભારે જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ગુજરાત પિજન ક્લબ અમારું ગુજરાતના આજુબાજુના જે બી કબૂતર પ્રેમીઓ છે એના માટે દર 2 વર્ષે એક શોનું આયોજન કરે છે. આ અમારો બીજો શો છે. પહેલો શો થયો હતો 2024ના અંદર, તે ઓનલી ફોર ગુજરાત હતો અને અમારો સેકન્ડ શો છે ફોર ઓલ ઇન્ડિયા. અમે પાર્ટિસિપેશન ઓપન કર્યું હતું અને આપણા શોના અંદર ઇન્ડિયાના લગભગ ઘણા બધા સ્ટેટમાંથી બર્ડ્સ આવ્યા છે, જેવી રીતના કેરલા, પંજાબ, મહારાષ્ટ્ર, તમિલનાડુ, તેલંગાના, દરેક જગ્યા પરથી આપણા શોના અંદર બર્ડ આવ્યા છે અને લગભગ 450થી 500 બર્ડ આ જે શોના અંદર હાજર રહ્યા છે. ઉપરાંત આપણા જેટલા બી બર્ડ છે એને જજ કરવા માટે ઇન્ટરનેશનલ જજીસ આવ્યા છે. આપણા ઇન્ટરનેશનલ પાંચ જજીસ છે, જેના અંદરથી બે જજીસ જર્મનીથી આવ્યા છે, બે જજીસ બહેરીનથી આવ્યા છે અને એક જજ ઓમાનથી આવ્યા છે. અને આજે આપણું કોમ્પિટિશન બહુ સારી રીતના ચાલી રહ્યું છે. આ આપણા શો કરવાના પાછળનું મોટિવ એ છે કે જે આ એક કબૂતર રાખવાની જે હોબી છે એ હજારો વર્ષો જૂની છે. હજારો વર્ષોથી આ એક ટ્રેડિશન ચાલી આવે છે અને એને પ્રોફેશનલી કઈ રીતના આગળ વધારવું અને હોબીને કઈ રીતના સારી કરવી અને એને સ્ટાન્ડર્ડના હિસાબે કરવી, એના માટે આ શોનું આયોજન કરવા આવે છે. બહારથી જજ આવે છે, આપણને શીખવાડે છે અને અમારી હોબીને આગળ વધારવાનું અને સારી બેટર કરવાનું એક પ્લેટફોર્મ છે. એના માટે અમે આજે અહીંયા બધા ભેગા થયા છે.
ભરૂચમાં શક્તિનાથ વિસ્તારમાં વધુ એક પશુ ક્રૂરતાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. નારાયણ એસ્ટેટમાં માસૂમ ગલુડિયાને સળિયાથી માર મારી ઈજા પહોંચાડતા એક ઇસમ સામે લોકો ફિટકાર વરસાવી રહ્યા છે. પ્રાપ્ત વિગત અનુસાર ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં આવેલ નારાયણ એસ્ટેટમાં મકાન નંબર C11માં રહેતા મહેશભાઈ વટાણિયાવાળા નામના ઈસમે માનવતા અને પશુ પ્રત્યેની કરુણાને નેવે મૂકીને અમાનવીય કૃત્ય આચર્યું છે. આ ઈસમ દ્વારા અગાઉ પણ બે માસૂમ ગલુડિયા પર સળિયા વડે હુમલો કરી અધમુઆ કરી નાખ્યા હતા, જે હાલ મરવાના વાંકે જીવી રહ્યા છે. ત્યારે ફરી એકવાર તેણે અન્ય એક ગલુડિયા પર છૂટા સળિયા વડે પ્રહાર કર્યો હતો, પરંતુ સદનસીબે ગલુડિયું ત્યાંથી ખસી જતા તે બચી ગયું હતું. આ વેળાએ અન્ય એક રહીશ જૈનિશ પટેલ દ્વારા તેઓને રોકી આ અંગે શાંતિથી કહેવા જતા મહેશ વટાણિયાવાળા દ્વારા ઉદ્ધત વર્તન કરી તેઓને પણ માર મારવાની ધમકી આપી સળિયાથી હુમલો કર્યો હતો. સદનસીબે જૈનિશ પટેલ ત્યાંથી ખસી જતા ઈજાથી બચી જવા પામ્યા હતા. આ સમગ્ર મામલે જોતા મૂંગા અને લાચાર અબોલ માસૂમ ગલુડિયા પર સળિયા જેવી વસ્તુથી ઘાતકી હુમલો કરવો એ કેટલો યોગ્ય કહેવાય? આ અંગે સોસાયટીના રહીશો તેમજ પશુ પ્રેમીઓમાં રોષ જોવા મળી રહ્યો છે અને સાથે તેમના પર ફિટકાર પણ વરસાવી રહ્યા છે. સાથે સાથે આવા ઈસમો પર કાયદેસરના પગલાં ભરવામાં આવે તેવી પણ તેઓ માંગ કરી રહ્યા છે.
મારું નામ જૈનિશ અર્જુનભાઈ પટેલ છે. હું નારાયણ એસ્ટેટ E12માં રહું છું. ગત રોજ રાતે મારા ઘરની સામે મહેશભાઈ ચંપકભાઈ વટાણિયાવાલા રહે છે, ઘર નંબર C11. અગાઉ એમણે બે ગલુડિયાઓને સળિયાનો માર મારી એમને અધમુવા કરી દીધા છે. બિચારા મરવા વાંકે જીવે છે. તો સેમ એવી જ રીતે એ ત્રીજા ગલુડિયાને મારવા માટે જતા હતા સળિયો, એમણે છૂટો સળિયો માર્યો, પણ એ ગલુડિયું ત્યાંથી જલ્દીથી ખસી ગયું, તો એ ગલુડિયું બચી ગયું છે. તો એમને ત્યાં હું ઊભા રાખીને શાંતિથી વાત કરી અને એમને એવું કીધું કે મહેશભાઈ, તમે આવું ના કરો, શા માટે તમે એને સળિયા મારો છો? આપણે એને શું કામ મારવું? તમે દંડો ઠોકશો કે જોરથી બૂમ પાડશો તો પણ એ ત્યાંથી ભાગી જશે. તો એ ભાઈએ મને એવું કીધું કે તું આ સોસાયટીનો માલિક છે, વચ્ચેથી ખસી જા, હું એને મારું મૂકું, તું કોણ છે મને બોલવાવાળો? મેં એમને એવું કીધું કે ના, તમારાથી આવું ના થઈ શકે. તો એમણે એવું કીધું કે ગલુડિયાઓને પણ મારીશ અને તને પણ મારીશ જો તું વચ્ચે બોલ્યો તો. તો મેં એવું કીધું કે હા, મારો. તો એમણે મારા પર સળિયો ઉગામ્યો, હું સાવચેતાથી બચી ગયો છું. પછી એમણે એમના ઘરમાં જઈને પથ્થર માર્યો, જે મને વાગ્યો નથી, તો મેં મારા સ્વ બચાવમાં સામે એમની બારી પર પથ્થર માર્યો છે. અગર આવી જ વસ્તુ થતી રહેશે તો આ ભાઈ બીજો એક એના મેટર પછીનો વિડીયો મોકલ્યો છે, ખુલ્લેઆમ કૂતરાઓને આવી રીતે પથ્થર મારે છે, સળિયા મારે છે.
ભરૂચના વેજલપુર સ્થિત બહુચરાજી મંદિરે સમસ્ત વેજલપુર સમાજ દ્વારા વિશ્વકર્મા જયંતિ નિમિત્તે ભવ્ય મહાઆરતીનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. ધાર્મિક અને ભક્તિભાવથી ભરપૂર વાતાવરણમાં યોજાયેલા આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો તથા મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભક્તોએ હાજરી આપી મહાઆરતીનો લાભ લીધો હતો. આ પ્રસંગે ભરૂચ વિધાનસભાના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, ભરૂચ નગરપાલિકાના કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, વોર્ડ નંબર 9ના કોર્પોરેટર ટીનેશ મિસ્ત્રી સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત આદિવાસી સમાજના આગેવાન સતીશ વસાવા, ખારવા પંચના મહામંત્રી ઉમેશ મિસ્ત્રી, સામાજિક આગેવાન દિલીપ મિસ્ત્રી, મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી જયકર મહારાજ તેમજ વેજલપુર જલારામ મંડળના બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહાઆરતી દરમિયાન સમગ્ર મંદિર પરિસરમાં ભક્તિરસ છવાઈ ગયો હતો. વિશ્વકર્મા ભગવાનના આશીર્વાદ માટે ભક્તોએ શ્રદ્ધાપૂર્વક પ્રાર્થના કરી સમાજની એકતા અને સુખાકારીની ભાવના વ્યક્ત કરી હતી. કાર્યક્રમના અંતે આયોજકો દ્વારા ઉપસ્થિત તમામ ભક્તોનો આભાર વ્યક્ત કરાયો હતો. પર્યાવરણ સંરક્ષણ અને વેસ્ટ ટુ બેસ્ટની સંકલ્પનાને સાકાર કરવા હેતુ સાથે ભરૂચ મામલતદાર કચેરી ગ્રામ્ય દ્વારા પ્રોજેક્ટ કંચન અંતર્ગત ઘરેલું ભીના કચરામાંથી જૈવિક ખાતર બનાવવાની પ્રક્રિયા અંગે વિશેષ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મામલતદાર ભરૂચ ગ્રામ્યના માર્ગદર્શન હેઠળ યોજાયેલ આ કાર્યશાળામાં નાગરિકોને રસોડાના ભીના કચરામાંથી સરળ રીતે કમ્પોસ્ટ ખાતર કેવી રીતે તૈયાર કરી શકાય તેની વિસ્તૃત માહિતી સાથે પ્રત્યક્ષ નિદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે મામલતદાર માધવી મિસ્ત્રીએ જણાવ્યું હતું કે જો દરેક નાગરિક પોતાના ઘરેથી જ કચરાનું યોગ્ય સંચાલન શરૂ કરે તો શહેર તથા ગામડાની સ્વચ્છતા અને પર્યાવરણ સંરક્ષણમાં નોંધપાત્ર સુધારો શક્ય બને. કંચન પ્રોજેક્ટના મુખ્ય ઉદ્દેશ્ય કચરાને સંપત્તિમાં પરિવર્તિત કરી પર્યાવરણનું રક્ષણ કરવાનો છે. કાર્યશાળા દરમિયાન પ્રોજેક્ટ કંચનને વધુ વેગ આપવા માટે 100થી વધુ નાગરિકોને કમ્પોસ્ટ બિન તથા કમ્પોસ્ટિંગ કીટનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં Inner Wheel Club of Bharuch, Moms of Bharuch સહિતની સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ, વિવિધ વિભાગોના અધિકારીઓ, સામાજિક કાર્યકરો તેમજ મોટી સંખ્યામાં ભરૂચના જાગૃત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
કહેવાય ને કે અંધારું ભગાવવું હોય ને તો એક નાનકડો દીવો જ કાફી છે. એટલે સાહેબે આવો એક સ્વચ્છતાનો દીપ પ્રગટાવ્યો કે ઘર ચોખ્ખું રાખીએ, આપણે આપણી ઓફિસ ચોખ્ખી રાખીએ અને ધીરે ધીરે આખું શહેર ચોખ્ખું થાય. તો એની પહેલમાં લગભગ ઘણી સંસ્થાઓ જોડાઈ અમારી સાથે, લોકોએ સાથ આપ્યો અને એક મુહિમ બનતી ગઈ. અત્યારે આપ બધા કલેક્ટર ઓફિસ તરફ આવ્યા ત્યારે તમને રસ્તામાં ચોખ્ખો રસ્તો, પછી પેઇન્ટ કરેલા ઝાડ, સરસ લેમ્પ પોસ્ટ, આ બધું દેખાયું. આ 6 મહિના પહેલાં નહોતું. અને આ બધું કલેક્ટર સાહેબના સતત માર્ગદર્શન અને સ્વચ્છતાનું જે વિઝન છે ને એમનું, એમના કારણે આ બન્યું.
આજરોજ સંત શિરોમણી ગુરુદાસ શ્રી રોહિદાસ મહારાજની 649મી જન્મજયંતિ નિમિત્તે ભરૂચ ખાતે ભવ્ય જન્મજયંતિ મહોત્સવ તેમજ રોહિદાસ વંશીય યુવક યુવતીઓ માટે લગ્નોત્સવ અંતર્ગત પરિચય અને પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ શહેરના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન હોલ, કલેક્ટર કચેરી પાસે યોજાયો હતો, જેનું સમગ્ર આયોજન શ્રી ગુરુ રૈદાસ જન્મોત્સવ સમિતિ ભરૂચ દ્વારા કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ દરમિયાન સંત રોહિદાસ મહારાજના વિચારો, સમાજ સુધારણામાં તેમના યોગદાન અને સંદેશાને ઉજાગર કરવામાં આવ્યો હતો. સાથે સાથે સમાજના યુવક યુવતીઓ માટે લગ્ન પરિચય મેળો યોજાઈ યોગ્ય જીવનસાથીની પસંદગી માટે એક સુવ્યવસ્થિત મંચ ઊભું કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં રોહિદાસ વંશીય સમાજના લોકોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી.
2015માં ગાંધીનગરમાં મેં મંચ શેર કરેલો ગાંધીનગરની અંદર, સીતાબેન, ગાંધીનગરની અંદર 2015માં ગુરુજીની જન્મ જયંતિ જ્યારે જગદીશભાઈ પ્રિયદર્શી સાહેબે ઉજવેલી અને સાહેબ એના અંદર મુખ્ય વક્તા હતા અને સાહેબે ગજવી નાખેલું, ત્યારે હું એમની સાથે હતો અને એકવાર અમદાવાદમાં સાહેબ સાથે હતો. સાહેબ અહીંયા તેઓ રિટાયર્ડ પીએસઆઈ છે, રિટાયર્ડ પીએસઆઈ છે અને જે પોલીસ ખાતામાં નોકરી કરતા કરતા ગુરુજીને એવી લગની લાગી કે ગુરુજીની જે ભાષા છે એ અવધી ભાષા છે. અયોધ્યામાં જે બોલાય, બનારસમાં જે ભાષા બોલાય એ અવધી ભાષા છે અને અવધી ભાષા આપણને ખબર પડે નહીં. જેમ મહેસાણાવાળા ચોયા બોલતા હોય, સુરતી અલગ બોલતા હોય, ભરૂચી અલગ બોલતા હોય, તો અવધી ભાષા હિન્દી નથી. તો એ હિન્દી ભાષાને ગુજરાતીમાં ભાષાંતર કરનાર રિટાયર્ડ પીએસઆઈ અને 75 વર્ષે ગઈકાલે એમનો સાહેબનો
યુનિયન બજેટ પર પ્રતિક્રિયા આપતા રાજ્યના જળસંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું હતું કે આ બજેટ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નવા ભારતના વિઝનને આગળ વધારનારું છે. બજેટમાં યુવાઓ, ખેડૂત, મધ્યમ વર્ગ અને ગરીબ કલ્યાણ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું હતું કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જળ સંસાધન વિકાસ, ખેતી અને ઉદ્યોગ ક્ષેત્રે કરેલ જોગવાઈઓથી રાજ્ય સહિત દેશભરમાં વિકાસને નવી ગતિ મળશે. ખાસ કરીને યુવાઓ માટે રોજગારીના નવા અવસરો ઊભા થશે અને આત્મનિર્ભર ભારતના લક્ષ્યને વધુ મજબૂતી મળશે. તેઓએ ઉમેર્યું હતું કે આ બજેટ સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવ્યું છે અને દેશની આર્થિક પ્રગતિ માટે માર્ગદર્શક સાબિત થશે.
આજે સતત 12મી વખતનું બજેટ રજૂ થઈ રહ્યું છે, ત્યારે આપના બજેટને હું આજના બજેટને ખૂબ ખૂબ આવકારું છું. આજનું બજેટ આત્મનિર્ભર ભારત અને વિકસિત ભારતના સપનાને સાકાર કરતું બજેટ છે. વિશ્વમાં માત્ર ભારત જ જ્યારે 7%નો આર્થિક વિકાસ દર મેળવી રહ્યો છે, ત્યારે એ જ નરેન્દ્રભાઈ મોદીજીના સક્ષમ અને સમર્થ નેતૃત્વનું ઉદાહરણ પૂરું પાડે છે. આજના બજેટમાં યુવાઓ, મહિલાઓ, કિસાનો, શ્રમિકો, મધ્યમ વર્ગ, નોકરિયાતો માટે આશીર્વાદ સમાન છે. સૌને રાહત આપનારું બજેટ છે. આજનું બજેટ ભારતના વિરાસતને જીવંત બનાવનારું અને નવા ભારતના નિર્માણને સાકાર કરનારું સક્ષમ બજેટ છે, જેને હું સહર્ષ આવકારી દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના અને તેમની કેન્દ્રીય ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
અંકલેશ્વરના ભરૂચી નાકા જલારામ મંદિર પાસે દાંડી માર્ગ પરના નાળાની ચાલતી કામગીરીને રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલે મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું. અંકલેશ્વરના બોરભાઠાથી ભરૂચી નાકા સુધીના દાંડી માર્ગ પર જલારામ મંદિર પાસે વર્ષો જૂનું જર્જરિત નાળું તોડી પાડવામાં આવ્યું છે અને નવા નાળાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે આજરોજ રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલે નાળાની ચાલતી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું અને જરૂરી સૂચનો કર્યા હતા. આ દાંડી માર્ગ સાથે 7 જેટલા ગામો જોડાયેલા છે, તેમજ દીવા રોડની સોસાયટીઓના વિસ્તાર પણ જોડાયેલ છે. ત્યારે નાળાનું નિર્માણ થતાં 7 ગામો અને સોસાયટી વિસ્તારની સુવિધાઓમાં વધારો થશે. રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું હતું કે હાંસોટ રોડ પર આમલા ખાડી ઉપરના બ્રિજને પણ પહોળો કરવામાં આવશે, સાથે માર્ગને પણ પહોળો કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. આ મુલાકાત દરમિયાન તાલુકા પંચાયતના સભ્ય અનિલ પટેલ, પાલિકાના ઇન્ચાર્જ પ્રમુખ ભાવેશ કાયસ્થ, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત પાલિકાના સભ્યો હાજર રહ્યા હતા.
બોરભાથાથી ભરૂચી નાકા એટલે કે દાંડી રોડ જે હતો, જલારામ મંદિર પાસે લગભગ 1950માં, એટલે કે આજે 70-75 વર્ષ જેવા થવા ગયા છે, અને એ નારું જર્જરિત હતું, એને તોડીને એ નારું અને 4.5 કિલોમીટરનો રસ્તો પ્લસ બીજા બે નાળા, એટલે કુલ 3 નાળા બ્રિજ બનવાના છે. અને રસ્તાનું કામ જે અત્યારે 3 મીટર છે એની જગ્યાએ 5.5 મીટરનો રસ્તો પહોળો બનવાનો છે. એમાં 5.5 કરોડ રૂપિયા કોસ્ટ થવા જાય છે. અને વર્ષોથી જે પુલ જર્જરિત હતો અને હમણાં છેલ્લા 2-3 મહિનાથી એ પુલને બંધ કરવામાં આવ્યું હતું અને તાત્કાલિક નેશનલ હાઈવે તરફથી આ કામગીરીની શરૂઆત પણ થઈ છે. સાથે સાથે હાંસોટ અંકલેશ્વર જે રોડ છે ત્યાં આમલાખાડી છે અને આમલાખાડી પાસે પણ અત્યારે 7 મીટરનો જે બ્રિજ છે એમાંથી એને 13 મીટરનો, એટલે કે બંને તરફ છેડા વધારીને 13 મીટરનો આવનાર દિવસોમાં થનાર છે. ત્યારે આ જે રોડ છે ભરૂચી નાકાથી બોરભાઠા સુધીમાં લગભગ 7 જેટલા ગામો આ બ્રિજ ઉપર લોકો પસાર થતા હતા અને અનેક એવી અંકલેશ્વર નગરની સોસાયટીઓ પણ આ રોડ ઉપર આવેલી છે. આ કામ પૂર્ણ થયેથી તમામ લોકોને એમાં સુવિધામાં વધારો થનાર છે.
નર્મદા જિલ્લાના ચીકદા તાલુકાના મુલકાપાડા ગામના આદિમ જૂથના ગરીબ વ્યક્તિઓ, જેઓનો મુખ્ય વ્યવસાય ગૌણ વન પેદાશ, વાંસની બનાવટ જેમ કે ટોપલા, ટોપલી, સુપડા તથા અન્ય જીવન જરૂરિયાતની ચીજવસ્તુ બનાવીને પોતાનું તેમજ પરિવારનું જીવન ગુજારવાનું હોય છે. બાપદાદાના સમયથી આ પ્રવૃત્તિથી પોતાનું જીવન ગુજરાન ચલાવી રહ્યા છે. કોટવાડિયા રમેશભાઈ હુનિયાભાઈ તથા અન્ય યુવકો જંગલમાં વાંસ લેવા માટે જઈ રહ્યા હતા, ત્યારે ત્યાં સુરાપાડા રેન્જના 10થી 15 વનકર્મીઓએ લાકડીના સપાટા તથા ગરદાપાટોનો માર, પથ્થરથી ઢોરમાર મારવામાં આવ્યો હતો, જે પીડિત વ્યક્તિને સરકારી હોસ્પિટલ ડેડિયાપાડા ખાતે સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ વધુ સારવાર માટે રાજપીપળા ખાતે ખસેડવામાં આવેલ છે. જેઓને હક અધિકાર મળવા છતાં વનકર્મીઓ દ્વારા ઢોરમાર મારવામાં આવ્યો છે. ત્યારે આમ આદમી પાર્ટી નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજન વસાવાએ અત્યાચારનો ભોગ બનનાર પીડિતોની મુલાકાત લીધી હતી અને તેઓએ જણાવ્યું હતું કે જે જંગલ ખાતાના કર્મચારીઓએ ગરીબ લોકોને માર માર્યો છે તેને 24 કલાકથી વધુ સમય થયો હોવા છતાં હજુ સુધી કોઈપણ જાતની કાયદેસરની તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી નથી. તંત્ર પણ મૌન સેવીને બેઠું છે. જો કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં મોટી સંખ્યામાં એસપી કચેરીનો ઘેરાવ કરીશું તેમ તેઓએ જણાવ્યું હતું.
આ કેસમાં જે જે કર્મચારીઓ છે ફોરેસ્ટ અધિકારીઓના, જંગલ ખાતાના, એવા તમામ કર્મચારીઓને, પોલીસ તંત્રને પણ અમે કહીએ છીએ, વહીવટી તંત્રને પણ કહીએ છીએ કે આમાં જેટલા કર્મચારીઓ સંડોવાયેલા છે એ તમામ પર કાયદેસરની કાર્યવાહી થાય. એમણે જે પણ એમની પર એક્શન લેવાતી હોય એ એક્શન તમારે લેવી પડશે. આજે સરકાર જ્યારે કૌશલ્ય વર્ધનની વાતો કરતી હોય, સરકાર જ્યારે આ વાંસમાંથી અલગ અલગ પ્રકારના સાધનો બનાવી અને આદિવાસી સમાજને પ્રોત્સાહન આપતી હોય, એમની રોજીરોટી માટે પ્રોત્સાહન આપતી હોય, ત્યારે આ ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ, જંગલ ખાતાના કર્મચારીઓ આવા અમારા આદિવાસી સમાજના લોકો પર જે આ જુલુમ કરે છે, જેમની પર લાઠીચાર્જ કરે છે, એ અમે આવનારા દિવસોમાં બિલકુલ ચલવી નહીં લઈએ. જો આ લોકો પર યોગ્ય કાર્યવાહી નહીં થાય તો આવનારા દિવસોમાં અમારે જે આ ડીએફઓ કચેરી છે એ ડીએફઓ કચેરીનો પણ ઘેરાવો કરવો પડશે અને જો અમારે ઉમરગામથી અંબાજી સુધીના લોકોને પણ અમારે બોલાવવા હશે તો અમે આહવાન કરશું. જો અમને યોગ્ય ન્યાય નહીં મળે તો અમારે ડીએફઓ કચેરી અથવા તો એસપી કચેરીનો ઘેરાવો કરવો પડશે. જો જરૂર પડશે તો અમે એસપી કચેરીનો પણ ઘેરાવો આવનારા દિવસોમાં કરશું.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. અંકલેશ્વર ગોલ્ડન બ્રિજ નજીક ફોટોગ્રાફી કરી રહેલ યુવતી નદીમાં તણાતા સ્થાનિક લોકોએ બચાવી લીધી. જો કે યુવતીને બચાવવા જતા સાથે આવેલ યુવાન નદીના પાણીમાં લાપતા બન્યો. ગુજરાતના ભરૂચ જિલ્લાને તન્મય વસાવાએ રાષ્ટ્રીય ફલક પર અપાવ્યું ગૌરવ. નેશનલ આઈસ્ટ્રોક ચેમ્પિયનશિપમાં જીત્યા 3 મેડલ્સ. ગ્રામ્ય વિસ્તારની પ્રતિભાએ વિદેશી રમત ગણાતી આઈસ્ટ્રોકમાં ડંકો વગાડ્યો. કાશ્મીરના ગુલમર્ગમાં 12મી નેશનલ આઈસ્ટ્રોક ચેમ્પિયનશિપમાં 2 ગોલ્ડ અને 1 સિલ્વર મેડલ મેળવી રાજ્યને અપાવ્યું ગૌરવ. તો આ હતા આજના ctnews. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.